રાજુ કરપડા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. મિત્રો, એક ખેડૂતના નેતા છે, તો એમને છોડાવવા માટે શું હવે હેલિકોપ્ટર ઉતરવા જઈ રહ્યા છે? હા મિત્રો, આ વિડીયો પૂરો જોજો, કારણ કે આ વિડીયો બહુ મહત્વનો છે, તમને ઘણું બધું જાણવા મળશે. મિત્રો, ખેડૂતોના નેતા રાજુ કરપડા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. આ રાજુ કરપડા જેલમાં ગયા એના પછી ઘણા બધા ખેડૂતો નારાજ થયા છે, દુખી થયા છે અને ખેડૂતો રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારા ખેડૂતોના નેતા રાજુ કરપડા જેલની બહાર આવે. આ વાત સાંભળતા મિત્રો ઘણા બધા લોકો એવું પણ કહી રહ્યા છે કે આની જગ્યાએ જો કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતા હોત તો મિત્રો એમની સાથે આવું ન થોત. અને મિત્રો, રાજુભાઈ કરપડા કેમ જેલમાં ગયા? ખેડૂતોના ન્યાય માટે, ખેડૂતો સાથે ખોટું થઈ રહ્યું હતું એ માટે રાજુભાઈ કરપડા જેલમાં ગયા. પણ મિત્રો, હવે રાજુ કરપડા જેલમાંથી ક્યારે છૂટશે એ વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલ રાજુ કરપડા શું જેલમાંથી છૂટે? જેલની અંદર છે છતાંય તેમના ઉપર બીજી બે એફઆઈઆર દાખલ કરી દેવામાં આવી છે. રાજુ કરપડા હવે તો ક્યારે જેલમાંથી છૂટે? મિત્રો, આ વાત સાંભળતા ઘણા બધા લોકોએ એવું પણ કહ્યું છે કે જે ગુજરાતના ખેડૂતોને વરસાદના કારણે જે નુકસાન થયું હતું એમાં મિત્રો ભારતીય જનતા પાર્ટી આપણા ભૂપેન્દ્રભાઈ પટેલે દસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. હવે આ દસ કરોડ રૂપિયા જાહેર કર્યા છે ખેડૂતો માટે, પણ શું મિત્રો આ ખેડૂતોને દસ કરોડમાંથી કેટલા રૂપિયા મળશે? ખેડૂતો સુધી પહોંચતા પહોંચતા આમાં કેટલા ભાગો પડશે? એ તો મિત્રો હવે જો રાજુ કરપડા જેલની બહાર હોત ને તો બધું ખુલ્લે આમ સોશિયલ મીડિયામાં બતાવી દ્યોત, કારણ કે ખેડૂતોના નેતા છે, ખેડૂતોને પૂરેપૂરો સાથ આપે છે. મિત્રો, તમે બધા જોતા હશો કે હવે આ દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હવે જોઈએ છે કે ખેડૂતો સુધી કેટલા પૈસા પહોંચે છે. શું તમે ખેડૂત છો? તમારા સુધી કેટલા પૈસા પહોંચ્યા છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો, જો રાજુભાઈ કરપડા જેલની બહાર હોત તો મિત્રો આનું બધું નિકાલ આવી જોત, એક મોટો ધમાકો પણ કરોત. તમારું શું કહેવું છે તમે ફરજિયાત કોમેન્ટ કરજો. અને મિત્રો, આવનારા સમયની અંદર આપણા રાજુભાઈ કરપડા જેલની બહાર આવવા જોઈએ કે નહીં એ પણ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો બસ મિત્રો, આજના માટે આ માહિતી. મળીએ એક નવા વિડીયો સાથે.